નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હાલ મિત્રો જોવા જઈએ તો બે સાયક્લોનિક સિસ્ટમ મિત્રો સક્રિય છે. એક મિત્રો મધ્યપ્રદેશ ઝાંસી, કોટા, ઇન્દોરની ઉપર છે અને તેને સંલગ્ન કેટલોક ભેજ ગુજરાત તરફ આવી રહ્યો છે. બીજી એક સિસ્ટમ મિત્રો કરાચી, પાકિસ્તાન દક્ષિણની અંદર મિત્રો હાલ સ્થિત છે, તમે જોઈ શકો છો. આ બંને સિસ્ટમો વચ્ચે ગુજરાતની અંદર મિત્રો સારા વરસાદની આગાહી છે. જો કે ખાસ કરીને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો નબળી પડી શકે છે અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો આ જે સિસ્ટમ છે જે ખૂબ જ મોટી છે, ડીપ ડિપ્રેશનની અંદર જઈ રહી છે અને આ સિસ્ટમ આગામી સમયની અંદર દક્ષિણ રાજસ્થાન સુધી પહોંચી શકે છે. તેને લઈને જોવા જઈએ તો આગામી સમયમાં દક્ષિણ ગુજરાતની અંદર, સોરી, દક્ષિણ રાજસ્થાનની અંદર તેમજ મિત્રો અહીંયા આપણે એક પટ્ટો દોરીએ કે આ વિસ્તારમાં આગામી ચોવીસ કલાક દરમિયાન ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. અહીંયા તમે કમ્પ્લેટ જોઈ શકો તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની સંભાવના આગામી ચોવીસ કલાક રહેલી છે. તો ગુજરાતની મિત્રો આ ડીપ ડિપ્રેશન છે, ખૂબ જ ખાસ કરીને સાયક્લોન બનેલું છે. તો આ સિસ્ટમની અસર ગુજરાતમાં કેવી રહેશે આજ સવારથી જ જોવા જઈએ તો અમુક વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને હાલ મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે. અત્યાર સુધી એવરેજ પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. હજુ પણ મિત્રો સારા વરસાદની આગાહી છે. તો આજે ક્યાં ક્યાં વરસાદ પડશે, આજે રાત્રે અને આવતીકાલે પણ ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તેની વાત આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોઈએ તો હાલ મિત્રો જે આ સિસ્ટમ છે એ અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને ઝાંસી અને આને સપોર્ટ કરી રહ્યો છે અરબી સમુદ્રના પવનો તેમજ બંગાળની ખાડીમાંથી આવતા પવનો તેમજ નીચલા લેવલેથી અરબી સમુદ્રના પવનો, જેને કારણે આ સિસ્ટમની નીચલા લેવલની અંદર સારે વરસાદની ગતિવિધિઓ ચાલુ છે. એક સિસ્ટમ તમે જોઈ શકો છો કરાચીની ઉપર રહેલી છે. તો આને કારણે જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર કેવો વરસાદ રહેશે તો જોઈ શકો છો. આ સિસ્ટમ મિત્રો આગળ ચાલી અને મિત્રો કોટા થઈ અને જોધપુર તરફ મિત્રો ફંટાઈ રહી છે. એટલે આપણે વાત કરીએ કે નીચલા લેવલની અંદર એટલે કે ગુજરાતની અંદર હજુ પણ આગામી ચોવીસ કલાક ખૂબ જ સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતથી માત્ર સો કિલોમીટર દૂરથી આ સિસ્ટમ જાય છે. જોકે આ સિસ્ટમ જ્યાં છે ત્યાં ભારેથી અતિ ભારે એક્સ્ટ્રીમ હેવી ફોલ રેનફોલ જોવા મળવાનો છે, એટલે કે દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ રહેશે અને તેને લઈને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળી શકે છે. ખાસ કરીને અહીંયા મિત્રો આપણે એ પણ જોઈ શકીએ કે આ સિસ્ટમ આગળ જાય અને મિત્રો નબળી પડી શકે છે અને તેની અસરને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાલી સોમવારે અને આજે રાત્રે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ જો મિત્રો વાત કરવામાં આવે તો બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બની રહી છે, પરંતુ આ સિસ્ટમો હળવી છે.
ખૂબ જ ભારે નથી, કારણ કે છ અને સાત તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે, એ પણ મિત્રો હળવી છે. અને વરસાદની ધરી જો આપણે વાત કરીએ તો પણ મિત્રો કંઈક આવી રીતે મિત્રો એ આગળ વધી રહી છે. એટલે કે ધરી મિત્રો ખાસ કરીને એકદમ એક્ટિવ હોવાને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને સારા વરસાદ માટે મિત્રો ખાસ કરીને આપણે રાહ જોવી પડશે. એટલે કે વરસાદની ધરી છે એ મિત્રો આવી રીતે આગળ વધવી જોઈએ તો જ મિત્રો ખાસ કરીને સારો વરસાદ છે જોવા મળી શકે છે. હાલ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ઘણા વિસ્તારમાં એક્સ્ટ્રીમ હેવી રેનફોલ છે. બાર તેર તારીખે પણ સારો, એટલે કે સતત મિત્રો છે બીજી સિસ્ટમ છે, આ સિસ્ટમ હળવી પડ્યા પછી બીજી સિસ્ટમ આવશે અને એ સિસ્ટમ પણ તમે જોશો રાજસ્થાન ઉપર છે, જેને લઈને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર સતત અને સારો વરસાદ છે જોવા મળશે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે કાયમ રહેશે. વાદળછાયું વાતાવરણ છે એ મિત્રો અહીંયા બંધ થવાના કોઈ સંકેત નથી અને હળવોથી લઈને મધ્યમ વરસાદ છે ચાલુ રહેશે. જ્યારે આજે રાત્રે છે ઘણા વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, અમરેલી, ભાવનગર, ભાવનગરના જિલ્લા છે, કચ્છના કેટલાક ભાગો છે. આ વિસ્તારોની અંદર ખાસ કરીને સોમવારે પણ સારા વરસાદની શક્યતા છે, જે અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને ખૂબ જ ભારે સિસ્ટમ હોવાને કારણે, મોટી સિસ્ટમ હોવાને કારણે અરબી સમુદ્રના પવનો આ સિસ્ટમને જોડશે, જેને લઈને વહેલી સવારે પણ કાલે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ પવનની ઝડપ જોવા જઈએ તો ખાસ કરીને એકદમ નોર્મલ છે, વધારે છે થોડીક નોર્મલ કરતાં, એટલે કે ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની પવનની ઝડપ છે. એટલે કે જોવા જઈએ તો પવનની ઝડપ હાલ મિત્રો આ સિસ્ટમ ગયા પછી ખૂબ જ રહેશે અને તેને લઈને જ મિત્રો આપણે જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ છે ગુજરાત સુધી આવી રહી નથી. એટલે કે જ્યાં સુધી પવનની ઝડપ એકદમ ઘટશે ને અને ફૂલ અકળામણ નહીં થાય ત્યાં સુધી ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો કોઈ સારા વરસાદની આગાહી હાલ મિત્રો, એટલે કે ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત સિવાય કોઈ પણ વિસ્તારની અંદર જોવા મળી નથી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
એ.